પાર્કમાં ઉમટી રહ્યા છે. રવિવારના દિવસે વોટર પાર્કમાં લોકોની ભીડ જોવા મળી. આકરી ગરમીમાં વોટર પાર્કમાં લોકો મજા માણી રહ્યા છે. 43 ડિગ્રી ગરમીમાં લોકો વોટર પાર્કની લઈ રહ્યા છે મજા.
ગરમીનો પારો અસહ્ય વધી રહ્યો છે. 42 ને પાર જે છે તે ગરમી જતી રહી છે, ત્યારે લોકો ગરમીથી રાહત મેળવવા માટે વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, હાલ આપણે Mehsana ના બ્લિસ વોટર પાર્ક ખાતે છીએ. મોટી સંખ્યામાં લોકો અહીંયા જે છે તે મોજ મસ્તી કરવા આવી રહ્યા છે. ગરમીથી બચવા માટે હાલમાં લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. ત્યારે બ્લિસ વોટર પાર્ક Mehsana સ્થિત જે આવેલું છે ત્યાં મોટી સંખ્યામાં લોકો હાલમાં જે છે તે ગરમીથી બચવા માટે વોટર પાર્કમાં આવી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. વડીલ, ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
ગરમી વધી રહી છે, વોટર પાર્કમાં કેવી મજા આવી રહી છે?
બહુ જ જબરજસ્ત જલસા પડી રહ્યા છે. અત્યારે ગરમીનો માહોલ એટલો છે ને, એટલે વોટર પાર્ક સિવાય ક્યાંય બીજું કોઈ ઓપ્શન સ્થળ ચોઈસ કરવાની જરૂરત જ નથી.
બિલકુલ, અન્ય એક વડીલ છે, ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
ગરમી 42 ને પાર થઈ ગઈ છે, કેટલી ગરમી છે અને કેવી મજા આવી રહી છે વોટર પાર્કમાં?
બહુ જ ગરમી છે, પણ વોટરપાર્કમાં મજા આવી રહી છે. સારું સારું લાગી રહ્યું છે.
નાના ભૂલકાઓ છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેટા, કેવી મજા આવી રહી છે વોટર પાર્કમાં?
બહુ મજા આવે છે.
કેવી ગરમી લાગે છે?
બહુ ગરમી લાગતી હતી, પણ વોટર પાર્કમાં આવી એમાં બહુ મજા આવી.
શું બેટા, કેવી મજા આવી રહી છે?
બહુ બહુ છે, બહુ ગરમી.
બિલકુલ, મહિલાઓ છે, મહિલાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, વોટર પાર્કમાં આવીને મોજ મસ્તી કરી રહ્યા છો, કેવું ગરમીથી રાહત મળી રહી છે?
બહુ જ મજા આવી, છોકરાઓને બી બહુ મજા આવે છે. ગરમી બી છે ને ઠંડક બી લાગે છે પાણીમાં, એવું છે.
શું કહેશો, ગરમીથી બચવા વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છો, કેવો આનંદ આવી રહ્યો છે?
બહુ મજા આવી રહી છે અને બાળકો બી બહુ એન્જોય કરે છે.
બિલકુલ, તમામ લોકો એન્જોય કરી રહ્યા છે. મુખ્યત્વે આપણે વોટર પાર્કના સંચાલક છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે લોકો હાલમાં આવી રહ્યા છે, કેવી ગરમીની મોસમ છે અને કેટલો લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે?
અત્યારે ઉનાળાની વેકેશન છે અત્યારે, એટલે બહુ જ મોટા પ્રમાણમાં લોકોનો ઘસારો વોટર પાર્કમાં આવતો હોય છે. અમે અહીંયા આગળ લોકોને બહુ ગરમી ના લાગે એટલે ઠેર ઠેર જગ્યાએ છાયાની વ્યવસ્થા કરેલી છે લોકોના માટે, અને લોકો વોટર પાર્કનો આનંદ માણી રહ્યા છે.
ખાસ કરીને ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો આવી રહ્યા છે, કેવી વ્યવસ્થા લોકોના માટે કરવામાં અહીંયા આવી રહી છે?
અહીંયા ગુજરાતમાંથી તો મોટા પ્રમાણમાં લોકો આવે જ છે, જોડે જોડે રાજસ્થાનમાંથી અને મધ્યપ્રદેશમાંથી લોકો પણ આવે છે, અને લોકોને કોઈ તકલીફ ના પડે એવી બધી વ્યવસ્થા અમે કરેલી છે અહીંયા આગળ.
બિલકુલ, અન્ય રાજ્યમાંથી પણ લોકો, બીજો અન્ય રાજ્યમાંથી પણ જે છે તે લોકો અહીંયા આવી રહ્યા છે. ખાસ કરીને ગરમીનો પારો જે છે તે દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે અન્ય વડીલ છે, કहाँ से आए हो?
यहाँ क्या पूछना पहले? मैं राजस्थान, बाड़मेर राजस्थान से आया हूँ।
कैसी गर्मी है वहाँ पे और कैसी मजा आ रहा है यहाँ पे वाटर पार्क में?
हमारा थार की तो बात अलग है, पर अभी थोड़े यहाँ पे गर्मी है 44 डिग्री, इसलिए हम यहाँ पे आए। बहुत मजा आ रहा है हमारे को यहाँ पे।
आप क्या कहेंगे, कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है। हमारे उधर तो बाड़मेर में ज़्यादा गर्मी है, इसलिए यहाँ पे एक दिन एंजॉय के लिए आए यहाँ पे।
બિલકુલથી રાજસ્થાનથી પણ લોકો આવી રહ્યા છે, એટલે કહી શકાય કે સમગ્ર જગ્યાએ ગરમીનો પારો જે છે તે ઉચકાઈ રહ્યો છે. રાજ્યમાં પણ ગરમી છે, ત્યારે ગરમીનો પારો ઉચકાતા હાલમાં લોકો વોટર પાર્કના સહારે આવી રહ્યા છે અને વોટર પાર્ક સંચાલકો દ્વારા પણ અહીંયા જે છે લોકોને કોઈ અગવડ ના પડે તેના માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે અને હાલમાં ગરમીથી રાહત મેળવવા માટે લોકો જે છે વોટર પાર્કના સહારે આવતા જોવા મળી રહ્યા છે. તેજસ દવે, ઝી મીડિયા, Mehsana.
અને હવે વાત કરીશું ધોધના રિયાલિટી.